તો હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો આજનું એવું ટોપિક છે મિત્રો, ટોપિકની પહેલાં આપણે એક વાત કરવાના છીએ. તો તમે પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો, પછી લાઇક કરો, શેર કરો અને બેલ આઇકનની ઘંટી પ્રેસ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે સૌથી પહેલાં નોટિફિકેશનનો મેસેજ મારો પડે અને તમને વીડિયો જોવા મળે મિત્રો. એટલું જ પહેલાં મિત્રો, કેમ કે સપોર્ટ કરતા રહો હંમેશા. ખજૂરભાઈ કીધું છે મિત્રો કે નાના માણસોનો, જરૂરમંદ લોકોની સપોર્ટ કરો અને શેર કરો. અને એવું નથી કે આપણે બધી મદદ કરી, પણ આવા નાની ચેનલો હોય એને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને પાંચ જણાને શેર કરો તો મિત્રો નાનો માણસ આગળ આવી શકે અને ખજૂરભાઈ જેમ લેવલમાં આવી શકે અને બહુ સારો માણસ હોય તો ગરીબોની સહાય કરી શકે મિત્રો. અમારે જેવાનો એવો મગજ છે, પણ મિત્રો અમારે ચેનલ નાની છે મિત્રો, અમારે ખરું ખજૂરભાઈની મદદ કરવી છે. કેમ કે ખજૂરભાઈ કેટલું કરે, આપણે ખજૂરભાઈ જેવા બનો પહેલાં. તો મિત્રો આવી વાત કરવાના છે કે આ આ નાળિયેરીના પાન છે સુકાઈ ગયેલા મિત્રો, બરોબર સુકાઈ ગયેલા છે. તો આની રગુ મિત્રો કાઢો તમે, વચલી રગુ આવે ને આની, એ રઘુનો શું થાય છે મિત્રો તમને ખબર હશે, ઘણા ઘણા ન ખબર હોય તો કહી દઉં. ઘેરે ઘણા નાળિયેરી હોય પણ આવા પાન છે ને નાખી દેશે મિત્રો, આનો ઉપયોગ કરતા નથી. તો આનો ઉપયોગ કેમાં થાય છે મિત્રો? સાવણા બનાવવામાં. શું થાય છે? સાવણા બનાવવામાં. તમારા સો રૂપિયાનો, પચાસ રૂપિયાનો હાવણા હારા હામ લેવા જાઓ તો સો રૂપિયાનો થાય મિત્રો. સો રૂપિયાનો હાવણો બચી જાય. અને એક આવડું પાંદરની ડાળ છે ને, એ ડાળમાં લગભગ બે બેથી ત્રણ હાવણા બની જાય મિત્રો. અને આખો નાળિયેરી હોય તો આખા નાળિયેરીના પાન હોય, તમે આને હરખી હરખી થળી મારી મૂકી શકો છો, જ્યારે જરૂર પડે ત્યારે સાવણો બનાવી શકો છો મિત્રો. અને પંદર વીસ મિનિટમાં હાવણો બની જશે મિત્રો. આવું રગું કાઢી કાઢીને છરી વડે છે ને એને સોલી નાખવાની, પછી એની રઘુનો સાવણો થાય છે મિત્રો. નાળિયેરીના ઘેરે નાળિયેરી હોય તો કોકને ઘણા એમ થાય કે આ નાળિયેરીના પાન નાખી દેશે, પણ નાખી નહીં દેવાના મિત્રો. એને આપણે કેમ લાકડીની લકડી હોય, લકડી લકડીની થડી મારી મારી નાખીએ છીએ, એમ થડી મારવાની, થડી મારી મૂકી દેવાની, જ્યારે જરૂર પડે ત્યારે એક બે હાવણા બનાવી નાખવાના મિત્રો, કેમ કે લેવા ન પડે મિત્રો. અને આની જેવી એક ખજૂરી આવે, ખારેક આવે, ખારેક પણ કામની છે. ખારેકને આવી જ ડાળું આવે અને આવી ડાળું લે અને એને શું કરવાની કહું, સરીએ વળીએ એકા બીજું શીરી નાખવાની, આ રઘુ નહીં કાઢવાની એની, એકા બીજી શીરી નાખવાની, શીરીને અને એની ખજૂરીની સાવણી થઈ જાય મિત્રો. તમે જે તમારી ભાષામાં કહેતા હોય પણ એની પણ સાવણી થઈ જાય. એટલે બે દળવા મહત્ત્વના છે, એના પાન પણ વપરાય છે મિત્રો. તો આજનું ટોપિક એટલું જ છે, મળશું આગલા વિડીયોમાં. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો.
જરૂરમંદ લોકોની અને ખજૂરભાઈ સેવા કરે એ રીતની સેવાય આપણે આમાંથી જો આગળ આવી તો કરી નાખશું મિત્રો. પણ આગળ આવી તો મિત્રો, કેમ કે અટાણે તો આપણી ચેનલ નાની છે, પણ ખજૂરભાઈ કહે છે ને મોટી થતાં વાર નહીં લાગે, તો કાલે સવારે મોટી થઈ જાય મિત્રો. અને ગરીબ માણસોની સેવા આપણે કરવી છે મિત્રો, અને સેવા કરતા રહેવું. બોક આવે છે અમારું? આવે છે, આવે છે ને? બંધ કરી દે. આવી અહીં પેલું એ તો તારે અહીંયા આવવું જોઈએ. આવું બે કે સપોર્ટ કરતા રહીજો, કે
સપોર્ટ કરતા રહેજો.
અમારી ચેનલને મોટી કરજો કીધું.
અમારા ચેનલને મોટી કરજો.
તમારે જેવાનો સપોર્ટ હોય તો જ મોટી થાય ને, મોટી થાય નહીં કા.
તમારે સપોર્ટ હોય તો જ મોટી.
હા, તો અમારે નેતા છે, ભણે છે, કેટલા ભણે છે?
બીજું.
બીજું ભણતા ભણતા એનો ખર્ચો લેવલમાં આગળ આવતા આવતા મજૂરી કાંઈ થાય નહીં કા ઓકા. એટલે આવી યુટ્યુબ ચેનલ ખોલી છે. યુટ્યુબ ચેનલ ખોલી છે એટલે છોકરા છે એટલે આપણે પાંચ દીકરીઓ છે ને, પાંચ નાની નાની દીકરીઓ છે, એને લેવલમાં એની ભવિષ્ય સુધારવા માટે યુટ્યુબ ચેનલ ખોલી છે. આમાંથી આગળ આવી તો છોકરાનું સારું કરવું છે, લેવલમાં બીજા છોકરા નિશાળિયા હોય, ગરીબ હોય, એની સારું કરવું છે ને આપણે આમાંથી આગળ આવી તો કા. હમ અને બ્લેક બ્લેક છે કા.